નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ABHI CRIME NEWS. હવે જોઈએ અગત્યના સમાચાર. રાજકોટ જિલ્લાના ઉપલેટામાં આંખોજન્ય રોગચાળામાં વધારો. સિવિલ હોસ્પિટલમાં દરરોજની એકસો પચાસથી વધુ ઓપીડી. રાજકોટ જિલ્લાના ઉપલેટા તાલુકામાં હાલ આંખોને લગતા રોગોમાં ખૂબ જ વધારો જોવા મળ્યો છે. જોકે જ્યારથી આંખોના સર્જન એવા ડોક્ટર ખ્યાતિ કેશવાળાએ ઉપલેટા સિવિલ હોસ્પિટલમાં ચાર્જ સંભાળ્યો છે, ત્યારથી ઉપલેટા તાલુકા સહિત અન્ય જિલ્લાઓમાંથી પણ લોકો ખૂબ જ વધુ પ્રમાણમાં ઉપલેટા સિવિલ હોસ્પિટલ આવવાનું પસંદ કરે છે. જેમાં હાલ સુધી ડોક્ટર ખ્યાતિ મેડમ કાયમના સોથી પણ વધુ આંખોના દર્દીઓ તપાસતા હોય છે અને તેમાંથી સપ્તાહમાં બે દિવસ આંખોના ઓપરેશન પણ કરે છે. જેમાં હાલ થોડા દિવસોથી આંખના દર્દીઓમાં ખૂબ જ વધારો જોવા મળી રહ્યો છે, જેમાં વધુમાં વધુ કાયમના એકસો પચાસ દર્દીઓ આંખોના રોગો માટે આવી રહ્યા છે. અહેવાલ ઇમરાન સરવદી સાથે કેમેરામેન ભાવેશ ગોહિલ, ABHI CRIME NEWS, Upleta.
Hello, હું ડૉક્ટર ખ્યાતિ કેશવાલા ગરેજા, ઓપ્થેલ્મિક સર્જન અને in charge superintendent, cottage hospital, Upleta. અમે યુઝ્યુઅલી અમારો ઓપ્થેલ્મિક ડિપાર્ટમેન્ટ જે આઈ ડિપાર્ટમેન્ટ છે, એમાં અમે દર મહિને લગભગ હજારથી ઉપરની ઓપીડી તો અમે નોર્મલી જોતા જ હોઈએ છીએ. દરરોજની અમારી અઠવાડિયામાં અમે ત્રણ દિવસ ઓપીડી કરીએ છીએ, જેમાં એક દિવસ અમારો ઓપરેશનવાળા પેશન્ટ માટે હોય છે, બાકી બે દિવસ સોમવાર ને ગુરુવાર અમારી ઓપીડી હોય, જે લગભગ અમારી સોના ઉપરની ઓપીડી અમારી સો પેશન્ટના ઉપરની થતી હોય છે. પણ આજે અમારે ઓપીડી એકચ્યુઅલી ઘસારો વધારે છે. અમારે લગભગ દોઢસો ઉપર પેશન્ટ છે આજે. એટલે અમારે જેટલા પેશન્ટ આવે એટલા અમે બધા જોઈ દઈએ છીએ, કોઈને પાછળ મોકલતા નથી અમે. એટલો અમે ટ્રાય કરીએ કે બધાને પૂરી સેવા આપીએ અને સરસ ક્વોલિટી સેવા. Thank you. પછી આ અમારો સ્ટાફ છે, અમારા બધા ડૉક્ટર્સ છે, જે અમારી ટીમ છે, બધા કામ કરે છે. દરેક પેશન્ટને એ લોકો પણ એક્ઝામિન કરે. બધામાં અમે વિભાગ પાડેલા છે. અમુક નજર ચેક કરે, અમુક પેશન્ટ જોઈ છે, એ બધા પણ મારા સાથે એટલી જ લગનથી કામ કરે છે.